નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશમાં કોરોનાએ ફરી માથું ઉચક્યું છે અને કોરોના સંક્રમિત દર્દીઓ નવો વેરિયન્ટ JN.1 જોવા મળી રહ્યો છે અને તેનો ફેલાવો ઝડપીથી વધી રહ્યો છે. તેવામાં ગુજરાતમાં કોરોનાએ રફતાર પકડી છે. કોરોનાના સૌથી વધુ 11 કેસ અમદાવાદમાં નોંધાયા છે. ત્યારે મિત્રો, દેશમાં જેમ જેમ શિયાળાની સિઝન શરૂ થઈ રહી છે તેમ તેમ રોગચાળાએ માથું ઉચક્યું છે. દેશમાં કોરોનાના કેસમાં સતત વધારો થઈ રહ્યો છે. મળતી માહિતી મુજબ ગુજરાતમાં કોરોના કેસમાં સતત વધારો થઈ રહ્યો છે, જેમાં ખાસ કરીને અમદાવાદમાં કોરોના સૌથી વધુ નવા કેસ 11 નોંધાયા છે, જેમાં ખાસ કરીને થલતેજ, બોડકદેવ, નવરંગપુરા, સાબરમતી, એસપી સ્ટેડિયમ, વટવા અને જોધપુરમાં કોરોનાના નવા કેસ નોંધાયા છે. ત્યારે મિત્રો, આ તમામ વિસ્તારમાંથી 7 પુરુષ અને 4 મહિલા પોઝિટિવ આવ્યા છે. આ સાથે 6 લોકો જે દુબઈ, કેરલા, હૈદરાબાદ, યુએસ અને કેનેડાથી આવેલા એક એક કોરોના સંક્રમિત થયા છે, જે ટ્રાવેલિંગ હિસ્ટ્રી ધરાવે છે. અમદાવાદમાં એક્ટિવ કેસની સંખ્યા 33 થઈ ગઈ છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.